નમસ્કાર, પ્રકોપ ન્યૂઝમાં સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. શ્રી ધમુભાઈ પંચાલ દ્વારા દેહદાન અને અંગદાનનું ઉત્તમ ઉદાહરણ, તબીબી અભ્યાસ અને માનવ સેવા માટે પ્રેરણાભર સંકલ્પ. શ્રી ધમુભાઈ પંચાલે તેમના પિતાશ્રી બાબુલાલ નાથાલાલ પંચાલના પાર્થિવનું દાન ઝાયડસ મેડિકલ કોલેજ, દાહોદને તબીબી અભ્યાસ હેતુ કરીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ દેહદાન દ્વારા હજારો તબીબી વિદ્યાર્થીઓ પ્રાયોગિક અભ્યાસ માટે અનમોલ માર્ગદર્શન મેળવશે. મેડિકલ અભ્યાસમાં પ્રાયોગિક જ્ઞાન અને તાલીમ અત્યંત મહત્વપૂર્ણ છે. આ અભ્યાસ માટે માનવ દેહ અને અંગોની જરૂરિયાત હોય છે. ધમુભાઈ પંચાલે દેહદાન અને ચક્ષુદાન કરીને આ અભ્યાસમાં યોગદાન આપ્યું છે. આ ઉપરાંત નેત્રદાન થકી અનેક લોકો હવે નયનરમ્ય દુનિયાનો આનંદ માણી શકશે. ઝાયડસ મેડિકલ કોલેજના ડૉક્ટર પ્રિયાંકભાઈ ભાભોર અને અન્ય તબીબોએ આ પ્રેરણાદાયક સંકલ્પ માટે ધમુભાઈ પંચાલ અને તેમના પરિવારને આભાર વ્યક્ત કર્યો છે. આ આયોજન દ્વારા વધુ લોકોને દેહદાન અને અંગદાન માટે પ્રોત્સાહન આપવા પ્રયત્ન કરવામાં આવ્યો. સમાન સમાજના હિતના હેતુ માટે જીવન પછી દેહ અને અંગોનું દાન કરવું એ જ છે. ધમુભાઈ પંચાલનું આ પ્રેરણાદાયી પગલું અન્ય લોકોને દેહદાન માટે પ્રોત્સાહિત કરી શકે છે. અંગદાન અને દેહદાન જીવન પછી પણ સેવા. ધમુભાઈ પંચાલના આ સંકલ્પ માટે આખું સમાજ અભિનંદન પાઠવે છે. નવા સમાચાર માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.